Hi friends, welcome to my kitchen cooking blog and my YouTube channel. તો ફ્રેન્ડ્સ, હું આજે હાંડવો બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમને હાંડવો ભાવે અને રેસીપી તમારે નવી જાતની કંઈક બનાવવી હોય તો તમે આ વિડીયો જોઈ શકો છો. મને ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, તો આવનાર વિડીયો તમારી સાથે પહોંચી શકે. તો હું આજે હાંડવો બનાવવાની છું. તો મેં સૌપ્રથમ એક વાટકો ભરીને ચોખા, અડદની દાળ અને મગની દાળ અને ચણાની દાળ લીધી છે અને અડધી વાટકી જેટલી મેં સોજી લીધી છે. તો આપણે બધું જ એના પ્રમાણે, માપ પ્રમાણે જ આપણે બધી જ વસ્તુ લઈશું અને બધી એક એક કરીને આપણે એડ કરીશું. અડદની દાળ મેં થોડી કરી લીધી છે અને સોજી લીધી છે. સોજી એડ કરવાથી આપણા હાંડવો એકદમ મસ્ત ક્રિસ્પી થશે અને આપણે આને બે વખતે ધોઈ દઈશું તો એમાંથી જે ડસ્ટ હોય એ નીકળી જાય. જો ફ્રેન્ડ્સ, આ બધો ડસ્ટ છે એ આપણું ગંદુ પાણી થઈ ગયું છે. બે વખત આપણે ધોઈ દેવાના છે દાળ ચોખાને. પછી આપણે એને થોડીક 3-4 કલાક માટે આપણે ઢાંકીને પાણી એડ કરીને આપણે મૂકી રાખવાનું છે, જેથી કરીને મસ્ત ચોખા અને દાળ બધું મસ્ત સ્મૂથ થઈ જાય. એટલે મેં એક લોટો જેટલું પાણી એડ કર્યું છે અને હવે થોડીક વાર માટે મેં અહીંયા પલાળી દીધું છે. એટલામાં તમે બપોરે બનાવો તો તમે 3-4 કલાક માટે રાખજો. તમારે સવારે બનાવવું હોય તો રાતે એની પ્રિપેરેશન કરી દેવી પડે. એટલા માટે તમારે 5-10 મિનિટ તો એને 5-6 કલાક તો તમારે ઢાંકવું જ પડશે. તો હવે આપણે બેટર કમ્પ્લીટ થઈ ગયું છે, તો જોઈ લઈએ. એકદમ મસ્ત બેટર આપણું થઈ ગયું છે. એકદમ ચોખા દાળ બધી ચડાઈ ગઈ છે આપણી. દેખો ફ્રેન્ડ્સ, હું અહીંયા તોડીને જોઉં છું. તો હું હવે અહીંયા એક મિક્સર લઈ લઈશ. મિક્સરમાં હું થોડાક ચોખા લઈ લીધા છે, થોડુંક પાણી એડ કર્યું છે, જેથી કરીને આપણું મિક્સરમાં મસ્ત ક્રશ થઈ જાય. તો જુઓ ફ્રેન્ડ્સ, આટલી જ કન્ટેક્શનની રાખવી પડશે, આટલી જ થીક રાખવી પડશે આપણે બેટરની. મેં અહીંયા બધી જ દાળ ચોખા બધા જ પીસી દીધા છે. હવે મેં અહીંયા દૂધી ગ્રેટ કરી છે, તો આપણે દૂધી એડ કરીશું.
પછી મેં અહીંયા લીલા મરચાં, આદુ, લસણ એ બધું મેં વાટી દીધું હતું, તો હું અહીંયા એ એડ કરું છું. અને મેં અહીંયા સિંગદાણા થોડાક અધકચરા રાખ્યા છે મોટા, એ એડ કર્યા છે. અને આપણે મિક્સ કરી દઈશું સારી રીતના. પછી અહીંયા મેં બહુ બધા ધાણા એડ કર્યા છે, ધાણા એડ કરીશું. પછી મેં અહીંયા હળદર, મરચું, કાશ્મીરી મરચું, તીખું મરચું અને ધાણા જીરું મસાલો. પછી મેં અહીંયા 2-3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. આની અંદર તમે ગોળ બી એડ કરી શકો છો. અને મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. આ સિંધવ મીઠું છે ફ્રેન્ડ્સ, એટલા માટે વધારે એડ કરવું પડે છે. પછી હું અહીંયા થોડીક હિંગ એડ કરીશ. અને બધું જ હવે આપણે સારી રીતના હલાવી દેવાનું છે, જેથી આપણો બધો જ મસાલો એકદમ બેટરમાં મિક્સ થઈ જાય. તો મેં અહીંયા તડકો કર્યો હતો રાઈનો અને લીમડાનો, તો મેં અહીંયા અંદર જ વઘાર કરી દીધો છે. લીલો લીમડો નાખ્યો છે અને રાઈ એડ કરી હતી, એની અંદર થોડીક હિંગ એડ કરી છે. એ બધો આપણે એની તપેલીની અંદર મેં એડ કરી દીધો. હવે એક મેં પેન મૂકી છે. હું તમને બે રીતનું હાંડવો કરતાં બતાવીશ. હું પેનમાં બી બનાવ્યો છે અને એક તવરીમાં બી બનાવીને બતાવીશ. બે તમે ખાઈ શકો છો બનાવીને. બરાબર તવી ગરમ થઈ જાય પછી આપણે એને બેટર એડ કરવાનું છે. પહેલાં મસ્ત તેલ એડ કરી દઈશું આપણે, એટલે જલ્દીથી ઝડપથી આપણું જે હાંડવો છે એ ઉખડી શકે.
અને આપણે ઉપરથી તલ એડ કરી દઈશું, કેમ કે હું તેલમાં તલ નાખું તો બધું છાંટા ઉડે છે તેલના. પછી એના કરતાં આપણે રિસ્કી થઈ જાય, એના કરતાં એની ઉપર આજુબાજુ એડ કરી દેવાનું. પછી મેં અહીંયા જો સરસ એકદમ મસ્ત થઈ ગયું છે આપણો હાંડવો. મેં તેલ એડ કરી દીધું પાછળના ભાગમાં. થોડીક વાર સીજાવા દેવાનો છે, પછી પલટાવીને જોઈ દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે કાઢી દઈશું. હવે હું બીજ અહીંયા તોરીમાં બનાવું છું ફ્રેન્ડ્સ, એ જોઈ લેજો તમે. તો તમે ઘરે આ રીતના બનાવી શકો. જનરલી તો પહેલાં બધા હાંડવાના કુકરમાં જ બધા હાંડવા કરતા હતા, અને હવેથી આ ફેશન આવી છે, સારી છે અને મજા બી આવે છે ખાવામાં, બી ક્રિસ્પી થાય છે ને આપણે જેટલા ખાવા હોય એ રીતના આપણે બનાવી શકીએ છીએ. પેલું તો વધારે પડતું હોય અને ફાવે નહીં, અને આ તો મજા આવે ખાવામાં. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતનું ટ્રાય કરજો. સેમ રીત કરવાની છે, આપણે પહેલાંમાં કરી હતી એ જ રીત આમાં કરીશું આપણે. ખાલી ફરક એટલો છે, એ પેલું પેન નહોતું ને આ તોહરી છે આપણી. જુઓ છે ને એકદમ મસ્ત કડક કડક ને ક્રિસ્પી. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે બનાવજો અને કેવો બન્યો છે તો મને મેસેજ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. સબસ્ક્રાઈબ કરી ના હોય હજી સુધી તો સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી કરી તમારી સાથે આવનાર વિડીયો પહોંચી શકે. આપણો હાંડવો એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગયો છે. જુઓ ફ્રેન્ડ્સ, તો હવે આપણે એ કાઢી દઈશું. અને આ ગરમ ગરમ છે એટલે હું તમને ચાર ચોસલા પાડીને બતાવું છું. જુઓ અંદરથી કેવા મસ્ત પોચા પોચા થયા છે. ના મેં ઈનો નાખ્યો, ના કશું જ કઈ વસ્તુ એડ કરી નથી ફૂલાવા માટે. તો હું મસ્ત મસ્ત બનાવતી જ જાઉં છું ફ્રેન્ડ્સ. જુઓ તમે ઘરે બી ટ્રાય કરી શકો છો.
એકદમ મસ્ત મસ્ત ફૂલેલા ફૂલેલા ક્રિસ્પી થયા છે. તમારા ઘરે બધાને ભાવશે, છોકરાઓને ભાવશે, બધાને ભાવશે. અને આ પોચા બી હોય છે ખાવામાં, તો તમે બધા ખાઈ શકો છો. ઓકે, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.